દાંત કાઢ, દાંત કાઢ, લે જો મોઢું મલકાવે. બોલતી હતી.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે થઈ ગયું છે ત્રીજું નોરતું, તો ત્રીજા નોરતાની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. અને અત્યારમાં તો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આ જીયાણાનું આણું તમને બધાને બતાવવાનું છે, તો અત્યારમાં એ તૈયારી કરવી છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો મસ્ત મજાનું અત્યારે બધી વસ્તુ ગોઠવી દીધી છે, તો પછી વાત બીજી કરશો. અત્યારે તમને આ બધું ગોઠવું છે અત્યારે બતાવી દઈએ, નહીં તો જાહલબેન જાગી જશે તો બધું કામ પડ્યું રહેશે. મસ્ત મજાનું તમે બધું જોઈ પણ લીધું છે, તો હવે કે વિગતવાર કહેશે કે આ શું છે બધું એમ.
બરાબર. પહેલાં તો છે ને આ હિંચકો છે અમારા જહાલબેનનો, પછી છે ખુરશી નાની નાની. અને ખુરશી કેવી છે ખબર છે તમને? આમાં બે હોય ને એટલે આમ અલગ પ્રકારનો થોડોક અવાજ આવે. નો આવ્યો? કાલ ઓલો નીલ બે હતો તે સારો અવાજ આવતો. આવ્યો આવ્યો. અને બીજું બધું જો આ શું છે?
કુશલો.
કુશલો, હા ઈ. અને અમારે જાહલબેનના રમકડા છે, નાની નાની ઢીંગી, પાણીની બોટલ, પગના મોજા, પછી આમાં નાની નાની વાટકી ને થાળી ને એવું બધું છે. આ બધા પેલા રમકડા બતાવી દઉં. અને આ કેવલની કાકીના કપડાં છે, હાડીઓ ને એવું બધું છે. અને આ નીચે બ્લેન્કેટ ને એવું બધું છે, બે જો થપ્પા બ્લેન્કેટના છે. અને આ બાજુ છે ઓશિકા.
આ બધા ઓશિકા છે, બધા હાથે ભરેલા છે.
હા.
છે. અને આ પાછળ છે ને એ બધા ગોદડા છે. જો થડકલો છે ને એમ ટેકે મૂકી દેવી. એની પાછળ એક પ્લાસ્ટિકની કોથળી છે, એમાં ધોળા કલરના ગોદડા છે. અને જાહલબેન 2-3 મહિના પછી સાયકલમાં બેસે છે, એટલે સાયકલ છે. ને આ શું છે આ?
ગાદલું જાળીવાળું.
અને આ છે જાહલબેનની રજાઈ જેવી ગોદડી. અને આ થોડા ઘણા વાસણી છે. અને આ બે ખોયા છે, આ બે. અને આ છે જાહલ. હે
એક અહીંયા પડ્યું છે.
છે, હા, ત્રણ ખોયા અને એક આ ગોદડી જો.
ત્રણ છે.
અને બીજા ઓશિકા ને બધું ભરેલું છે. ને આ બધા છે જાહલના કપડાં છે. કપડાં છે બધા કેવા કલરફુલ કલરફુલ છે. આ શું છે? ઠીક, વાઇટકા છે અંદર, વાઇટકા રૂમાલ ને એવું બધું છે. અને આ બાજુ જાહલબેનના ઘરેણા છે. આ કડલિયું છે, આ
પરોસા.
પરોશિયા, આ જાહલબેનની ઝાંઝરી છે. અને આ
બુટી.
જાહલ આવડી મોટી
મોટી થઈ તઈ પહેરશે.
છે. અને અંદર છે એ અંદર નાની નાની કડીયું છે, આ બુટી છે.
કડિયું છે.
અને આ બાજુ ઘોડિયું ને એવું બધું પડ્યું છે, હિંચકા ને ઝૂલા ને બ્લેન્કેટ ને ગોદડા ને ઓશિકા ને ખુરશી ને. અને આ બાજુ છે. પછી આ બધું આટલું બધું હોય તો સામે ક્યાં, કેમ કે આ રૂમ તો આવડી છે ને લગ્નનો કરિયાવર બધો પડ્યો હોય એ બધું તેમાં કબાટમાં ને એમાં હામી જાય. તો પછી એના માટે પેટી જોઈને તો પેટી હોતન છે જ આ બાજુ ફૂલડાવાળી. અને જાહલબેન આ બાજુ હુતા છે, કારણ કે હવે છે ને એ વ્લોગિંગનો સમય છે ને હવે હુતા હોય ને ત્યારે જ કરવો જોઈશે, નકર તો બહુ સેટલમેન્ટ નહીં થાય. એટલા માટે ઝાઝો વ્લોગિંગનો ટાઈમ છે ને એ હુવે ને ત્યારે, કારણ કે આજ 5 વાગ્યે જાગી હતી કા 5:30, હા 6 વાગ્યે તો મારી પાસે મારા ખાટલામાં હતી.
5:30.
એટલા માટે જો આ રીતનું કાંઈક બધું હતું, એટલે મેં તમને તમારી સાથે શેર કર્યું છે. અને તમને બધાને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો કા.
હા.
તો કાંઈ વાંધો નહીં, હવે ઘરનું કામ એ થોડું ઘણું બાકી છે. અને આ ગોઠવતા તો બહુ વાર ન લાગી, પણ હજી બધું અંદર ઘરમાં શિફ્ટ કરવાનું છે એટલે ઘણી બધી વાર લાગશે. તો કાંઈ વાંધો નહીં, તો હવે બધું ગોઠવી વાળવી. તો તમને બધાને કેવું લાગ્યું ફરી ફરી વાર કહી દેવી છે, તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. રેડી? તો પછી પાછા મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જાહલબેનનું બધું વસ્તુ પાથરી હતી, એટલે કે જીયાણાનું આણું પાથર્યું હતું, એ બધું તો જો આમ વ્યવસ્થિત બધું મેકી દીધું, રૂમમાં શિફ્ટ કરી વાળ્યું છે. પણ જાહલબેન જાગી ગયા. દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ, લે જો મોઢું મલકાવે. હાલે રમાનથી, હાલે રમું શાંતિ. જો કોડિયું વાળું જો, જો એને પકડવું છે આમ, જો પકડ લે.
જાલુબેન પકડી લીધું. ગાય આવી, ગાય આવી, ગાય આવી, ગઈ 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 ગઈ. એવું છે કા? તો જાહલબેન જાગી ગયા છે, તો પછી પાછા મળીશું, કારણ કે અત્યારે બધું જો એમને બધું પાથરું હતું ને બધું આ કાકા પટારા મૂક્યું, કાક રૂમમાં પેટી મૂકી છે કા. અને આના લુગડા કેટલા બધા છે, હમાતા નથી ક્યાંય કા. જાહલબેનના બા આવી ગયા વેફરમાંથી અને આવીને રમાડવા માંડ્યા.
આ એક ઓલો ફોટો અંદર મેક દે.
ઈ ઓલા કબાટમાં ક્યાંક મૂકી દેવી. તમે ક્યાં વૈયા ગયા? આ બાજુ આવો ને, હરખો વ્લોગ ચાલુ છે બા. હા, આ બાજુ જુઓ.
કે દીધું બોલ.
હવારમાં બધું પાથર્યું હતું બા. હા, આપણા સબસ્ક્રાઈબર મિત્રોને બધું દેખાડ્યું આપણે વિગતવાર બધાને.
સારું કર્યું.
જાહલબેનનું શું વસ્તુ છે ને મમ્મીની શું વસ્તુ છે. અત્યારે તે જાહલની જ જાજી વસ્તુ હોય.
તો આમાં પડ્યું રહ્યું ઈ?
કેમાં?
ઝાંઝરી ને એવું આમાં પડ્યું હતું.
એ બધું દેખાડ્યું હતું.
ઈ ઝાંઝરી નહીં, આ ઝાંઝરી ઓલા ઈ છે, એનું બધું આવેલું ઈ બા મામા ઘરે પડ્યું છે.
ઠેક. છે.
ફયું લાવી ને બધું.
ઠેક, એ તો બધું દેખાડ્યું હતું, છઠ્ઠીમાં લાવ્યા એવડું એ બધું દેખાડ્યું હતું.
ઈ આવડું આ નહોતું દેખાય.
છે.
આ ઝાંઝરી ઓલા કોલ્હાપુર વાળા લાવ્યા.
છે. કાં જાહુબેન? જાહુબેન નહીં કહેવાનું, કાં ઓલા બાબુભાઈ ઝાપડિયા ખીજા છે કા?
જાહલ.
કા જાહલ? બાબરાવાળા કૈલાસભાઈ આવવાના છે થોડાક દીમાં. હા, તો દાંત કાઢે, દાંત કાઢ. કાબર.
એક ધાડી જોઈ
હા. બોલતી હતી.
અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત ઉત્કલ રંગા, જય હે જય હે.
જય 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 હે ભારત માતા કી ભારત માતા કી વંદે.
જય. જય. જય.
એમ નહીં, વંદે બોલો ને પછી તારે એમ બોલવાનું માતરમ હો. વંદે વાહ વાહ વાહ.
માતરમ.
જાહલ, એ જાહલ, સમજો જો, જો, કેવી જોવે આમ જો. એ ડીકલા, શું કરે?
જાહલ એમ કે છે.
લે લે, જો દાંત કાઢે.
તારા ડો ટાંગો મેકીને, આ ટાંગાને મેક.
આ ટાંગો મેકી દે.
મારા મમ્મી જો જાહલને રમાડે છે અત્યારે
બે.
અને બધી વસ્તુ જો ગોઠવી નાખી છે અને ઘોડિયું ત્યાં ફિટ કરી વાળ્યું છે. આ પેટીને એવું બધું જો અહીંયા મૂકી દીધું છે, શિફ્ટ કરી વાળ્યું છે. જાહલના કપડાં બધા આમાં મૂકી દીધા છે અને આજે બીજી વસ્તુ તે બધી આમાં બેડમાં મૂકી દીધી છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે તમારી સામે રજૂ થશું અમે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.